Audio Jungle.
સુરતમાં નકલી ઝડપાવાની પરંપરા યથાવત રહી છે, જેમાં નકલી પનીર અને ઘી બાદ નકલી સરકારી કચેરી ઝડપાઈ છે. મામલતદારના દરોડામાં નકલી જન સુવિધા કેન્દ્રનો પર્દાફાશ થયો છે. જલારામ કોમ્પ્લેક્સમાંથી નકલી કેન્દ્ર ઝડપાયું છે. આ કેન્દ્રમાં નકલી સરકારી ડોક્યુમેન્ટ બનાવાતા હતા. દોઢ વર્ષમાં કેટલા લોકોના નકલી ડોક્યુમેન્ટ બન્યા હશે તે મોટો સવાલ છે. દોઢ વર્ષ સુધી તંત્રના ધ્યાને નકલી કેન્દ્ર કેમ ના આવ્યું? મામલતદારે પોલીસ સાથે રેડ કરી જલારામ કોમ્પ્લેક્સમાં આવેલા ભગવતી કન્સલ્ટન્ટમાંથી નકલી જન સુવિધા કેન્દ્ર ઝડપી પાડ્યું છે. પોલીસે દરોડા દરમિયાન આધાર કાર્ડ, વેરા બિલ, જન્મના દાખલા બનાવવાની સત્યાવીસ ફાઇલ જપ્ત કરી હતી. તે સિવાય પીડીએફ ઉપરાંત એક નકલી વેરા બિલ પણ જપ્ત કરવામાં આવ્યું હતું. પોલીસે આરોપી સંચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો હતો કે આરોપી સંચાલક છેલ્લા દોઢ વર્ષથી નકલી દસ્તાવેજો બનાવતો હતો. તેમાં છેલ્લા દોઢ વર્ષથી નકલી જનસુવિધા કેન્દ્ર ધમધમી રહ્યું હતું. આ તપાસમાં ખુલાસો થયો હતો કે આ બોગસ કાંડ ભગવતી કન્સલ્ટન્સીના નામે છેલ્લા દોઢ વર્ષથી ચાલતું હતું. પોલીસે હાલમાં બોગસ ડોક્યુમેન્ટ સાથે નિકુંજ દુધાત નામના આરોપીને ઝડપી પાડ્યો છે. અત્યાર સુધીમાં કેટલા નકલી દસ્તાવેજો બની ચૂક્યા છે તે અંગેની તપાસ શરૂ કરી હતી.
વીસના રોજ મામલતદાર શ્રી પુણા અને કાપોદ્રા પોલીસની ટીમે કિરણ ચોક પાસે આવી આવેલી ભગવતી કન્સલ્ટન્સીની એક શોપ, જેના ધારક હતા નિકુંજભાઈ દુધાત, ત્યાં એવી માહિતી મામલતદારશ્રીને મળેલી કે એમની દુકાન ઉપર નકલી આધાર કાર્ડ, નકલી રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજો હોય એ બધા ડુપ્લિકેટ બને છે. તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદારશ્રીની ટીમે જગ્યા ઉપર રેડ કરી. જગ્યા ઉપર જોતા એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સીના ધારક છે નિકુંજભાઈ, એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા. જે બાબતે આને પૂછપરછ કરતા પોતે કોઈ જવાબ આપી શકેલ નહીં. જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ, ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં, અને એક ડુપ્લિકેટ જનસેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય, જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય, એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં. જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત થતાં મામલતદારશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આઈપીસી ચારસો પાસઠ, અડસઠ અને IT act મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ છવ્વીસ સુધીના, છવ્વીસ માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આ સમગ્ર કૌભાંડની ઝીણવટભરી તપાસ હાલ કાપોદ્રા પોલીસ ચલાવી રહી છે.
દરેક ડોક્યુમેન્ટ્સ બનાવવા માટે અરજદાર પાસેથી કેટલા રૂપિયા વસૂલવામાં આવતા હતા?
ત્યાં ઢગલાબંધ ઘણી સંખ્યામાં જે રૂપિયા લેવામાં આવે છે એની પહોંચો મળેલી છે. એ પહોંચો ઉપર જુદા જુદા એમાઉન્ટ છે, કોઈમાં પાંચસો રૂપિયા છે, કોઈમાં સાતસો રૂપિયા છે. પણ હાલ પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે જે સુધારા કરવા માટે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય, રેશન કાર્ડમાં સુધારો કરવો હોય, ભાડા કરારો બનાવવા હોય, એમાં જે પણ કન્સલ્ટન્સીની ફી થાય અને આવું જ્યારે ખોટું કરવામાં આવે ત્યારે એમાં એ ડબલ પેમેન્ટ લેતા હોવાનું.